કચ્છ જિલ્લામાં મેઘાવી માહોલ જામ્યો છે. માંડવીનું નાગ્રેચા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. પ્રાથમિક શાળા અને ગ્રામ પંચાયતમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. શાળામાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. દર વર્ષે થતી સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની માંગ અત્યારે કચ્છના લોકો કરી રહ્યા છે. તો કચ્છમાં આ પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. નાગ્રેચા ગામના આ દ્રશ્ય છે કે જાણે આખે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઘણી બધી વખત માંડવીના લોકોએ રજૂઆત કરી છે તંત્રને. ગયા વર્ષે પણ નાગ્રેચા ગામના લોકોએ રજૂઆત કરી હતી કે આ વિસ્તારમાં પાણી ભરાય છે, લોકોને હાલાકી પડી રહી છે, પરંતુ છતાં પણ હજુ આ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન આવતા લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા અને વરસાદ પડ્યો ત્યારે માંડવીના નાગ્રેચા ગામના આ દ્રશ્ય છે કે જ્યાં જાણે આખું ગામ તળાવમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્ય અત્યારે ઠેર ઠેરથી સામે આવી રહ્યા છે. Zee ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન પર આ એક્સક્લુઝિવ દ્રશ્ય કચ્છના માંડવીના.